શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને બુધવાર, અને આજે છે મોક્ષદા એકાદશી અને આજના જ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવશે. આજના વિડીયોમાં આપણે જોઈશું મોક્ષદા એકાદશીની વ્રત કથા. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને એક કમેન્ટ અવશ્ય કરજો. તમારી એક લાઇક અને એક કમેન્ટ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. તમામ એકાદશીઓના વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત રહે છે. વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશીઓના વ્રત રાખવામાં આવે છે. અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે આવે છે, એટલે કે ત્યારે એકાદશીની સંખ્યા છવ્વીસ થાય છે. માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કરીને વ્રત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સૌ દુઃખોનો નાશ થાય છે તથા આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધનાની સાથે શ્રી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જ જોઈએ. આથી ભગવાન શ્રી કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે. જો ભગવદ્ ગીતાનો પાઠ કરવાનો સમય ન મળે તો ભગવદ્ ગીતાનો અધ્યાય પણ સાંભળવો જોઈએ, જેથી કરીને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિર બોલ્યા, દેવ દેવેશ્વર, હું પૂછું છું, માગશર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ શું છે, કઈ વિધિ છે તથા તેમાં કયા દેવતાઓનું પૂજન કરવામાં આવે છે? આ બધું તમે મને યથાર્થ રૂપે બતાવશો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, શુક્લ પક્ષની એકાદશી જે આવે છે, જેના સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે, તેનું નામ છે મોક્ષા એકાદશી અથવા તો મોક્ષદા એકાદશી, જે બધા પાપોનું અપહરણ કરનારી છે.
રાજન, એ દિવસે યત્નપૂર્વક તુલસીની મંજરી તથા ધૂપ દીપ વગેરેથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિથી જ દસમી અને એકાદશીના નિયમનું પાલન કરવું યોગ્ય છે. મોક્ષદા એકાદશી મોટા મોટા પાપોનો નાશ કરનારી છે. તે દિવસે રાત્રે ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્ન કરવા માટે ગીત, ભજન અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેના પિતૃ પાપને કારણે નીચ યોનિમાં પડ્યા હોય તેઓ આનું પુણ્યદાન કરવાથી મોક્ષને પ્રાપ્ત થાય છે. આમાં જરા પણ શંકા નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવોથી વિભૂષિત પરમ રમણીય ચંપકનગરમાં વૈખાનસ નામના રાજા રહેતા હતા. તેઓ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતા હતા. આ રીતે રાજ્ય કરતા રહેલા રાજાને એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડી રહેલા જોયા. તે બધાને આ હાલતમાં જોઈને રાજાના મનમાં ઘણી નવાઈ લાગી. અને સવારે તેમણે બ્રાહ્મણોને પેલા સ્વપ્નની બધી વિગત કહી સંભળાવી. રાજા બોલ્યા, બ્રાહ્મણો, મેં પોતાના પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર રડતા રહીને મને એમ કહી રહ્યા હતા કે તું અમારો પુત્ર છે, એટલા માટે આ નરક સમુદ્રથી અમારો ઉદ્ધાર કર. હે દ્વિજવરો, આ રૂપમાં મને પિતૃઓના દર્શન થયા છે, એટલા માટે મને ચેન નથી પડતું. શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ જઈ રહ્યું છે. હે દ્વિજવરો, તે વ્રત, તે તપ અને તે યોગ કે જેનાથી મારા પૂર્વજ તત્કાળ નરકથી છુટકારો પામી જાય તેનો ઉપાય બતાવવાની મને કૃપા કરો. મારા જેવા બળવાન તેમજ સાહસિક પુત્રના જીવતે જીવત મારા માતા પિતા ઘોર નરકમાં પડી રહ્યા છે. તેથી આવા પુત્રથી શું લાભ છે? બ્રાહ્મણ બોલ્યા, રાજન, અહીં નજીકમાં જ પર્વત મુનિનો મહાન આશ્રમ છે. તેઓ ભૂત અને ભવિષ્યના પણ જ્ઞાતા છે. હે નૃપશ્રેષ્ઠ, આપ તેમને જ જઈને મળો.
બ્રાહ્મણોની વાત સાંભળીને મહારાજ વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમ પર જઈ પહોંચ્યા અને ત્યાં પેલા મુનિશ્રેષ્ઠને જોઈને તેમને દંડવત પ્રણામ કરીને મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ પણ રાજા દ્વારા રાજ્યના સાતે અંગોની ખબર પૂછી. રાજા બોલ્યા, સ્વામીન, આપની કૃપાથી મારા રાજ્યના સાતે અંગ સકુશળ છે, પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃ નરકમાં પડ્યા છે. તેથી જણાવો, કયા પુણ્યના પ્રભાવથી તેમનો ત્યાંથી છુટકારો થશે? રાજાની આ વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. આના પછી તેઓએ રાજાને કહ્યું, મહારાજ, માગશર માસના શુક્લ પક્ષની જે મોક્ષદા નામની એકાદશી હોય છે, તમે બધા લોકો તેનું વ્રત કરો અને તેનું પુણ્ય પિતૃઓને આપી દો. આ પુણ્યના પ્રભાવથી તેમનો નરકથી ઉદ્ધાર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, મુનિની આ વાત સાંભળીને રાજા પોતાના ઘરે પાછા પહોંચ્યા. જ્યારે ઉત્તમ માગશર માસ આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા મુજબ મોક્ષા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય સમસ્ત પિતૃઓ સહિત પિતાને પણ આપી દીધું. પુણ્ય આપતા જ પળવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતા પિતૃઓ સહિત નરકથી છુટકારો પામી ગયા અને આકાશમાં આવીને રાજાની તરફ આ પવિત્ર વચન બોલ્યા, દીકરા, તારું કલ્યાણ થાવું. આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજન, જે આ રીતે કલ્યાણમયી મોક્ષા એકાદશીનું વ્રત કરે છે તેના પાપ નાશ પામી જાય છે અને મર્યા પછી તે મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ આપનારી મોક્ષા એકાદશી મનુષ્યને માટે ચિંતામણીના જેવી સમસ્ત કામનાઓને પૂરી કરનારી છે. આ મહાત્મયને વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે.
હવે આપણે જોઈશું એકાદશીના ફળ વિશે. સૂત પુરાણી શૌનકાદિક ઋષિઓ પ્રત્યે કહે છે કે આ એકાદશી વ્રતનું મહાત્મય જે સાંભળે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. ધર્મમાં તત્પર થયેલાઓએ સુદ અને વદ એ બંને એકાદશીમાં ભેદ રાખવો નહીં અને એકાદશીનું વ્રત તો અવશ્ય ખબરદાર રહીને કરવું જોઈએ. મનુષ્યને શંખોદ્વાર તીર્થમાં નાહીને વિષ્ણુ ભગવાનના દર્શન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, વ્યતિપાતમાં દાન દેવાથી, સંક્રાંતિમાં દાન દેવાથી, કુરુક્ષેત્રને વિશે સૂર્ય ચંદ્રના ગ્રહણ સમયે નાહીને દાન દેવાથી જે પુણ્ય થાય છે તે સઘળું પુણ્ય એકાદશીના વ્રતનો ઉપવાસ કરનારા મનુષ્યો અવશ્ય મેળવે છે. અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેથી સો ગણું પુણ્ય એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. જેને ઘેર સાઠ હજાર વર્ષ નિત્ય એક લાખ તપસ્વીઓ જમતા હોય તેને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે પુણ્ય માત્ર એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. વેદ વેદાંતોના પાર પામેલા બ્રાહ્મણોને હજારો ગાયોના દાનથી થતા પુણ્યથી દસ ગણું પુણ્ય એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. સંસારથી ભય પામેલા સઘળા જનોએ એકાદશીનો ઉપવાસ કરવો. આમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુન પ્રત્યે કહેલું છે, એકાદશીના દિવસે કોઈએ જમવું નહીં. એવી જ રીતે જે તે મને પૂછ્યું તે સઘળું કહ્યું. એટલા માટે સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત એવું જે આ એકાદશીનું વ્રત છે, તેના પુણ્ય જેટલું પુણ્ય હજાર યજ્ઞ કરવાથી પણ મળતું નથી. આ એકાદશીની તિથિ એકલી જ સર્વ પાપોનો ક્ષય કરનારી, મહાપુણ્ય ફળ આપનારી જગતમાં પ્રગટ થઈ છે. બંને એકાદશીઓનું વ્રત કરવું. બંને પક્ષની એકાદશી સરખું ફળ આપે છે. જે ભક્તો વિષ્ણુ ભક્તિ પરાયણ થઈને એકાદશીના મહાત્મયની કથા કહે છે તે મનુષ્યોને આ જગતમાં ભાગ્યશાળી જાણવા. તેમ શ્રી હરિને પ્રસન્ન કરનારું એકાદશી સરખું ફળ બીજું કોઈ વ્રત નથી. એમ તમામ ફળાદિ કથન જાણી કરીને વ્રતાદિકમાં શ્રી હરિને પ્રસન્ન કરવાને અર્થે મનુષ્ય માત્રે તત્પર બનવું.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીની વ્રત કથા સાંભળી. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને.